મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. હરિ કૃષ્ણ મહારાજની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. એકવાર શ્રીજી મહારાજ ગઢપુરમાં વિરાજમાન હતા. ઘણા સંતો હરિભક્તો સભામાં બેઠા હતા. મહારાજે હરિભક્તોને ચારેય બાજુ કેવરાવેલું. મહારાજ પોતે વિચરણ કરીને પણ કહેલું કે મોટો દુષ્કાળ પડશે, અન્નનો સંગ્રહ કરજો, ચાર પૂરાની વ્યવસ્થા હોય એટલા જ પશુ રાખજો, નહીતર વેચી નાખજો. ઘરેણું હોય તો એને વેચીને પણ દાણા લઈ લેજો. એવું મહારાજે ચારેય બાજુ ભક્તોને કેવરાવેલું અને પોતે પણ વિચરણ કરી અને કહેલું. એ વર્ષે સમયામાં ઘણા હરિભક્તો આવેલા, સંતો બધા આવેલા. મહારાજે સંતોને કીધું, સંતો, આ વર્ષે આપણે વિચરણ કરવા માટે ગામડાઓમાં જવાનું નથી. આ દુષ્કાળનું વરસ છે, હરિભક્તોને દાણા ન હોય તો આપણે જઈએ તો હરિભક્તોને ધર્મ સંકટ થાય, માટે બહુધા સંતો સુરત બાજુ જાજો. એ વખતે સભામાં હરિભક્તો બેઠા હતા. સુરાખાચર પણ આવેલા, બીજા પણ ઘણા ભક્તો આવ્યા હોય. એમણે મહારાજને હાથ જોડ્યા, મહારાજ, બે દુકાળ સહન નહીં થાય.
એક તો વરસાદ ન વરસે અને બીજું મહારાજ સંતો ન આવે. ઓલો દુકાળ તો અમે ખમી લેશું, પણ સંતો ન આવે એ દુકાળ અમારાથી ખમાશે નહીં મહારાજ. આ હરિભક્તો કેવા ભગવાનને સંતોમાં હેતવાળા હશે. એને પોતાના દાણા કરતા પણ, વ્યવહાર કરતા પણ સંત સમાગમ, ભગવાનનું ભજન, ભક્તિ એનો વધારે આગ્રહ છે. એને એ સાચી મૂડી માનતા અને વાત પણ સાચી. આ દેહ નિભાવવા માટે, દેહના પોષણ માટે દાણાની જરૂર છે, પાંચ પૈસાની જરૂર છે, પણ આ જીવની સાચી સંપત્તિ, આ માનવ દેહની મોટી મૂડી એ તો ભગવાનની ભક્તિ છે. સંત સમાગમ કરી ભગવાનનો નિશ્ચય થાય, ભગવાનનો મહિમા સમજાય, આ જગતમાંથી વૈરાગ્ય થાય, એ મનુષ્ય જન્મનું ફળ છે. મહારાજ સંતો નહીં આવે તો બે દુકાળ અમારાથી નહીં ખમાય. ને મહારાજ અમે સંતોને સાચવી લેશું, પણ સંતોને મોકલો અમારે ત્યાં. ત્યારે મહારાજે કીધું કે તમે જેટલા સંતોને સાચવી શકો એમ હો દાણા વગેરેથી, તો એટલા સંતોને અમે મોકલીએ. એટલે કોઈ હરિભક્તો એમ કહે મહારાજ અમે પચાસ સંતોને સાચવશું, કોઈ પચીસનું કહે એટલા મોકલો મહારાજ, અમને તકલીફ નહીં પડે અને સંતોને પણ તકલીફ નહીં પડવા દઈ. એટલે જેટલી માગણી કરે ને એથી અડધા સંતો મહારાજ મોકલે. એમાં સુરાખાચરે મહારાજને કહેલું, મહારાજ અમારે ત્યાં લોયા નાગડકામાં મહારાજ પચાસ સંતોને મોકલો. એટલે મહારાજે એમને ત્યાં પચીસ સંતોને મોકલેલા અને છ મહિના સુધી એ દુષ્કાળના વર્ષ વર્ષમાં, એટલે ઓગણોતેરો કાળ હતો એ દુષ્કાળના વર્ષમાં છ મહિના સુધી સુરાખાચરે પચીસ સંતોને એમને ત્યાં રાખેલા. મહારાજે સંતો જતા હતા, સુરાખાચર સાથે હતા. મહારાજે હસતા હસતા કીધેલું કે દરબાર, આ સંતો આવે છે, ખોરી જાહેરના રોટલા નહીં ખવડાવો ને?
મહારાજે સખા ભક્ત એટલે હસતા હસતા કીધેલું. લોયા નાગડકા સંતો છ મહિના સુધી રહ્યા. બે ત્રણ મહિના બે મહિના થયા હશે. સુરા ખાચરને મહારાજ બહુ યાદ આવ્યા, એટલે દરબાર મહારાજના દર્શન કરવા માટે ગઢપુર આવ્યા. મહારાજે કીધું, દરબાર, સંતો શું કરે છે? રે મહારાજ, સંતો તો તમારું ધ્યાન ભજન ખૂબ સુખેથી કરે છે. મહારાજ કે, એ સંતો જમવામાં શું કરે છે? અરે મહારાજ, એ સંતો તો ત્રે ત્રે વાના કરે છે. મહારાજ કે આ ત્રે ત્રે વાના હું વળી? રે મહારાજ, સંતોને હું બોઘરડું ભરીને દૂધ આપું કે ઘઉંનો કે બાજરાનો લોટ આપું, અરે ખાંડ ઘી આપીએ, પણ સંતો તો એક માટલામાં એ દૂધ, એમાં નાખે લોટ અને ખાંડ ઘી આપ્યા હોય તો એ નાખે અને હેઠે કરે તાપ, અને પછી તમને હંબારીને મારા સંતો જમી લે અને તમારું ભજન કર્યા રાખે છે. એવા વૈરાગ્યવાળા સાધુઓ. એટલે મહારાજ એ લો દૂધમાં લોટ નાખ્યો હોય, વળી ખાંડ ઘી થોડા નાખ્યા હોય, હેઠે તાપ કરે એટલે હેઠે થોડુંક ચોટી જાય, એટલે થઈ જાય પુડલા, પુડલા જેવું થાય. વચ્ચે દૂધ અને ઉપર પાછી લોટની તરી થઈ જાય ને. એટલે સુરા ખાચરે કીધેલું, મહારાજ એ ત્રે ત્રે વાના કરે છે, હેઠે રૂડા પુડલા, વચ્ચે કઢી અને ઉપર હાથ પડી રોટલી. એટલે લોટનો થર થઈ ગયો હોય. મહારાજ ત્રે ત્રે વાના આવી રીતે કરે છે. એમ કરીને મહારાજને ખૂબ હસાવેલા. અને સંતો પણ એવા વૈરાગ્યવાળા, એટલે જાજો સમય એમાં જાય નહીં. નિર્સ્વાદી સાધુઓ બધું આવી રીતે પકાવી અને ભગવાનને સંભાળીને જમી લેતા અને આખો દિવસ ધ્યાન ભજન કથા વાર્તા કરે. એ દુષ્કાળના વર્ષમાં સંતો લોયા હતા અને મહારાજ લોયા પધાર્યા. બધા સંતોને તો આનંદ આનંદ થઈ ગયો. સુરા ખાચરને પણ જાણે દુષ્કાળમાં બહુ મોટી પ્રાપ્તિ થઈ હોય, મહારાજ પોતાને ત્યાં પધાર્યા છે એનો આનંદ.
એમાં મહારાજે સુરા ખાચરને કીધું, દરબાર, તમે સંતોને શું જમાડો છો? તમને આ જાહેરની ના પાડી હતી ને સંતોને જાહેરનો લોટ આપો છો? સુરા ખાચર કે મહારાજ, ઘઉં, બાજરો અને જુવાર એ ત્રણેય માપ માપમાં હતા, તો મને એમ થયું કે જો ઘઉં ને બાજરો ખૂટી જશે તો ખાલી જાહેર ખાવી પડશે, એટલે ત્રણેય વારા ફરતી જમાડું છું. મહારાજ કે તમારા ઘરમાં ઘઉં કેટલા છે? એટલે મહારાજ, હવે ઘઉં તો થોડા મણ બે મણ જેટલા ઘઉં હશે મહારાજ. મહારાજ કે તમે આ માપ કરનારાને બોલાવો, ઘઉં કેટલા છે એ માપોજી. એટલે વજન જોખવાનો હોય કે એના માપિયા હોય તો માપતા હોય. સુરા ખાચરે બોલાવ્યા અને કોઠીના હાણેથી ઘઉં કાઢ્યા, એ જોખવા માંડ્યા, માપી માપીને પાછા ભરવા માંડ્યા, તો બે કળશી ઘઉં થયા. એક કળશી એટલે સોળ મણ થાય. મહારાજ કે તમે આ બે મણ કહેતા હતા અને બે કળશી ઘઉં નીકળ્યા, જી બરોબર, આ તમારે માપ હરખા થતા નથી, ફરીને માપો. મહારાજે ફરીને મપાવ્યું તો ચાર કળશી ઘઉં થયા. મહારાજ કે આવું હોય, ઘડીક કે બે મણ, પછી બે કળશી, પાછા ચાર કળશી, ફરીને માપોજી. વળી પાછા ઘઉં જોઈખા તો છ કળશી ઘઉં થયા, અઢાર મણની એક કળશી. મહારાજ કે હવે બાજરો માપોજી. વળી બાજરાની કોઠી ભરી છે એ ખાલી કરીને મીંડા માપવા અને બાજુમાં ખાલી કોઠી હોય એમાં નાખતા જાય, તો બાજરો પણ બે કળશી થયો. મહારાજ કે તમે એમ કહેતા હતા કે બાજરો ખૂટવા આવે પછી જાહેરને બધું ભેળું વારાફરતી જમાડી, આ બે કળશી છે, ફરીને માપોજી, ચાર કળશી થયો. વળી મહારાજ કે આ માપ કરવા વાળાનો કાંઈ મેળ નથી, વળી પાછો મપાયું તો છ કળશી બાજરો થયો. એક કોઠીમાં થોડો હતો એને બદલે બીજી બે કોઠીઓ ભરાણી.
આ રીતે મહારાજે સુરા ખાચરના જે દાણા હતા એને આમ અભરે ભર્યા અને મહારાજ કે દરબાર, તમે આવું ખોટું બોલો, એટલા બધા દાણા અને સંતોને જાહેર ખવડાવો છો. સુરા ખાચર કે ભણ્યું મહારાજ, ભગવાનને કોઈ પોગતો છે? હે? આ ભગવાનને કોણ પૂગે? અને મહારાજ આ તમે દાણા એટલા વધાર્યા, ભગવાનને પૂગે કોણ? આ રીતે મહારાજ ત્યાં પધાર્યા અને સુરા ખાચરની પાછી કોઠિયું છે એ છલકાવી દીધી. ભગવાન જેવા ભગવાન એ તો ઐશ્વર્યના નિધિ છે, સર્વના કારણ છે. એ સંકલ્પ કરે તો શું ન થાય. સુરા ખાચરના એકવાર મહારાજ સુરા ખાચર પાસે બેઠા હતા અને કીધું કે દરબાર, આ દુકાળના વરહમાં તમે આટલા સંતોને તમારે ત્યાં રાખ્યા છે, તમારે આટલો ગહારો. સુરા ખાચરની આંખમાં આહુડા આવી ગયા. અરે મહારાજ, મારા ઘરમાં કાંઈ નહોતું, એ કઢારે દાણા માગી આવતા વાણિયાને ત્યાંથી, કઢારે એટલે ઉછીના ખોરી ઝાર કઢારે લઈ આવતા મહારાજ, તમે મળ્યા, તમારી કૃપા થઈ મહારાજ. અને હમણાં મહારાજ જોયું કે દાણા ખૂટવા આવ્યા હતા અને તમે પાછી કોઠિયું ભરી મહારાજ, આ તમારી દયા છે મહારાજ બધી. વાલા ભક્તજનો, આપણી ઉપર પણ અત્યારે ભગવાનની દયા છે. કોઈની ઘરે દાણા ખૂટી જાય એવું નથી હો. અત્યારે કોઈ દાણા વિના રહેતો નથી. એ ભગવાન આ ધૂળમાં અનાજ પકાવે છે, વરસાદ ઈ વરસાવે છે. અત્યારે દેશ કાળ બધાય સારા થયા છે, પણ આ ભગવાનની કૃપા અનુકૂળતા એને ભૂલવી નહીં. ભગવાનને વધારે યાદ કરવા, અને જે ભગવાન રાખે ને એને ક્યારેય તૂટો આવતો નથી. સુરા ખાચરે આ દુકાળના વરહમાં પચાસ સંતોની માગણી કરી હતી. મહારાજે પચીસ સાધુ મોકલા અને છ મહિના સુધી પોતાની ઘરે રાખ્યા ભાવથી. કાંઈ એટલા બધા સુખી સંપન્ન ન હોય, દુકાળનું વરહ હતું. આપણે હમણાં ચરિત્ર સાંભળ્યું કે દાણા ઘઉં ને બાજરો થોડા રહ્યા એટલે ભેગી ભેગી જાહેર પણ આપતા જતા હતા.
પણ મહારાજની કૃપા થઈ. આપણે મહારાજના છીએ, શિક્ષાપત્રી પ્રમાણે વર્તીએ તો ક્યારેય દુઃખ પણ આવે નહીં, અને મહારાજના થઈને રહીએ તો મહારાજ ક્યારેય ખૂટવા દે એમ પણ નથી. ભગવાનની દયા છે. ભગવાનને એવા આપણા હૃદયમાં રાખવા જેવા સુરાખાચરના હૃદયમાં ભક્તિ હતી. મહારાજ પ્રત્યે, સંતો પ્રત્યે આવી રીતે દુકાળના વરહમાં બોલાવીને સંતોને રાખીને સેવા કરતા. શાકોત્સવો વગેરે બપે બબે મહિના સુધી એ પાંચસો પાંચસો પરમહંસો અને મહારાજને એમને ત્યાં રાખ્યા. આ સુરાખાચરના હૃદયમાં મહારાજ પ્રત્યેની ભક્તિ હતી, સમર્પણ હતું, અને આવી રીતે ભગવાનની ભક્તિ, ભગવાનની સેવા એ જ આ મનુષ્ય જન્મનું ફળ છે, મોટી મૂડી છે. આપણા જીવનમાં પણ ભગવાન પ્રત્યેનો આવો ભાવ, ભક્તિ, સેવા, સમર્પણ આપણા હૃદયમાં રાખવું અને આ દેહ કરીને ભગવાનને ભગવાનના ભક્તની કંઈ સેવા થઈ જાય તો એ મનુષ્ય જન્મનું ફળ છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.